જ્ઞાનમાં વિવેક. આજકાલ તો બધા જ જ્ઞાની છે, હે ને? પણ જ્ઞાનમાં શું વિવેક હોવો જોઈએ? તો જ્ઞાનમાં વિવેક એ હોવો જોઈએ કે પૂછે ના ત્યાં સુધી જ્ઞાન આપવું નહીં. જ્ઞાનનો વિવેક, આ તો તમે અમને અહીંયા બેસાડ્યા એટલે આપવું પડે, બાકી મારા પાસે ઘણા બધા લોકો આવે પૂછવા, અમે આ કરીએ કે ના કરીએ, આ કરીએ કે ના કરીએ, આ થાય કે ના થાય, પણ જવાબ આપવાનો મોકો ના આપે. એમની ધૂનમાં જ હોય, એ બોલે જાય, બોલે જાય, બોલે જાય, આમ છે, મેં આ વિચાર્યું, મેં તે વિચાર્યું, આના કારણે, આના કારણે, આના કારણે. એટલે પછી અંતે મારે એમ કહેવું પડે કે બરાબર છે, કારણ કે પોતે પ્રશ્ન કરીને પોતે જવાબ આપ્યો હોય તો આપણે એમ થોડી કહેવાય કે ના ઉભા રહો, આનો જવાબ આ નહીં, આ આવે. ભલે ભાઈ. એટલે જ્ઞાનમાં વિવેક કેવો હોવો જોઈએ? પૂછે ત્યાં સુધી આપવું નહીં, અને જ્ઞાની હોય ત્યાં બોલવું નહીં. સામે જો જ્ઞાની હોય, આપણે બહુ બોલ બોલ નહીં કરવાનું, નહીં તો એ શું બોલશે, આપણે સાંભળીશું ક્યારે, એ જ્ઞાન મળશે ક્યારે? જ્ઞાનમાં વિવેક છે કે જ્યારે સામે આપણાથી ઉચ્ચ બેઠા હોય, જ્ઞાની બેઠા હોય, વડીલ બેઠા હોય, તો આપણે સાંભળી લઈએ કે બરાબર છે, એમનો મત આપણે સાંભળવો જોઈએ. વૈરાગ્યમાં વિવેક. ઘણા લોકો ક્રોધી બનીને પોતાને વૈરાગી કહે. ક્રોધી અને વૈરાગીમાં ફેર છે. ક્રોધી કેવા હોય? એમના ક્રોધમાં બોલેલા શબ્દોથી તમારા મનમાં એમના પ્રત્યે નફરત થાય, અને બોલી લીધા પછી એ પોતાનો ક્રોધ ઢાંકવા માટે એમ કહે કે મને કઈ પડેલી નથી, મને કોઈનાથી માયામોહ નથી, મને કોઈના સાથે કોઈ લગાવ નથી, મને કઈ ફેર પડતો. આ વૈરાગી નથી, ભૂલા પડ્યા છે. પેલું કે ને કે આવું તું ખેરાલું, પણ ગામડામાંથી આવવા ગયા તો ભૂલા પડી ગયા અને પહોંચી ગયા ક્યાંક બીજે. વૈરાગમાં વિવેક શું છે? વૈરાગ્યમાં વિવેક છે મૌન. વૈરાગીમાં ના બોલવાનો ગુણ હોવો જોઈએ, જેવો મહાદેવમાં છે. મહાદેવ વૈરાગી છે, પણ મહાદેવ બોલીને વૈરાગી નથી. મહાદેવ સતીનો ત્યાગ કરે, પણ કઈ સતીને કૈલાસ પરથી કાઢી થોડા મૂકે છે કે નીકળો, મેં તમારો ત્યાગ કર્યો. ના, વૈરાગી છે, મૌન લઈ લીધું છે. તમે રહો, તમારું ઘર છે, પણ મેં તમારો ત્યાગ કર્યો.
એ મારો નિર્ણય છે અને મેં તમારો ત્યાગ કર્યો એ એના માટે મારે કંઈ તમને અહેસાસ કરાવવાની જરૂર નથી. બસ મેં મારું વર્તન બદલ્યું. શું બદલ્યું? તો રોજ બેસીને સતીજી સાથે ચર્ચાઓ કરનાર, વાતો કરનાર, અલગ અલગ કથાઓ કહેનાર, આ સંસારમાં આપણને રમકડા બનાવીને મોકલ્યા છે અને આપણી રમત જોનાર મહાદેવ જ્યારે સમાધિસ્થ થઈ જાય, શાંત થઈ જાય, મૌન થઈ જાય, એ એમનો વૈરાગ્ય છે. અને એમનો વૈરાગ્ય બતાવવાની એમની એ રીત છે.